નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. દ્વારકામાં ઝડપાયેલા કરોડોના ડ્રગ્સ મામલે હર્ષ સંઘવીનું મહત્વપૂર્ણ નિવેદન. દ્વારકા પાસેના મોજબ ગામેથી અગિયાર કરોડની કિંમતનું ચરસ ઝડપાયું છે, તો એકવીસ કિલો ચરસના વીસ પેકેટ બિનવારસી હાલતમાં મળી આવતા ચકચકાર મચી જવા પામી. આ મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી. ત્યારે આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા નિવેદન આપતા જણાવાયું કે ગુજરાતના યુવાનો ડ્રગ્સની લત ન લે તથા ગુજરાત પોલીસ ડ્રગ્સ સામે યુદ્ધ લડી રહી છે તેમાં તેનો સાથ આપે અને હર્ષ સંઘવીએ યુવાનોને ડ્રગ્સ ન લેવા માટે નમ્ર વિનંતી કરી છે. મોંઘવારીનો માર, ચોમાસા પહેલા શાકભાજીના ભાવ આસમાને. હીટવેવને પગલે શાકભાજીની ખેતીમાં મોટા પ્રમાણમાં નુકસાન થતાં ચોમાસા અગાઉ શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે, જેને લઈને મધ્યમ વર્ગીય લોકોના માથે મોંઘવારીનો બોજો વધ્યો. આ વર્ષે હીટવેવને કારણે જનજીવન ખાસું પ્રભાવિત થયું છે અને સાથે જ શાકભાજી સહિત અન્ય ખેતી પર તેનો પ્રભાવ જોવા મળ્યો છે. શાકભાજીની ખેતીને પણ નુકસાન થતાં આવક ઘટી છે, જેથી ગુજરાતમાં મુખ્યત્વે ઉત્પાદિત થતા શાકભાજી મોંઘા થયા છે અને બીજી બાજુ નાસિક તરફથી આવતા શાકભાજીની આવક પણ ઘટી છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો તેમાં સત્યાવીસ જિંદગીઓ હોમાઈ ગઈ હતી, જેને લઈને હવે સમગ્ર ગુજરાતમાં તપાસ કરવામાં આવી રહી છે અને આવી કોઈ દુર્ઘટના ફરી ન બને તેના માટે કાર્યવાહી પણ તેજ કરી દેવામાં આવી છે. ત્યારે આ મામલે હવે ગેમઝોન દુર્ઘટનામાં રાજ્ય સરકાર નિમિત્ત એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ મહત્વપૂર્ણ નિવેદન આપતા જણાવ્યું કે તેઓ આ સમગ્ર ઘટનાની તપાસની જવાબદારી પોતાના માથે લે છે. ગુજરાતમાં દારૂ ઘુસાડવા બુટલેગરોએ નવો કિમિયો સામે આવ્યો, જેમાં વલસાડમાં રેતીના ડમ્પરમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો. ત્યારે ડમ્પર અટકાવીને ચેક કરાતા રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજારનો દારૂ ઝડપાયો, જેમાં રૂરલ પોલીસે દારૂના જથ્થા સાથે ચાલકની પણ ધરપકડ કરી. પોલીસને શંકા ન જાય તે માટે રેતીના ડમ્પરમાં સંઘ પ્રદેશથી ગુજરાતમાં લવાતો હતો દારૂનો વિશાળ જથ્થો. ગરીબોના અનાજને ચરી જતા આખલાઓ કોણ? સંદેશ ન્યૂઝની રિયાલિટી ચેક. સુરતમાં કેટલાય સમયથી ગરીબોને મળતા અનાજને લઈને ગોલમાલના આરોપો લાગી રહ્યા છે. સુરતમાં ગરીબોને અપાતા અનાજમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ થયો. સરકારી સિસ્ટમ પર ભાજપના કોર્પોરેટરે ઉઠાવ્યા સવાલ તથા કોર્પોરેટરે જુદા જુદા સરકારી અનાજના વિક્રેતાઓની પોલ છતી કરી છે. કોર્પોરેટર શૈલેષ ત્રિપાઠીની સીએમ અને કેન્દ્ર લેવલે પણ રજૂઆત કરી છે તથા પાંચ સભ્યો દીઠ પચીસ કિલોની જગ્યાએ પંદર કિલો અનાજ અપાતું હતું. ફરિયાદ કરવા જાય તો અનાજ બંધ કરી દેવાની ધમકી પણ અપાઈ. જેટલું અનાજ મળે છે તેટલામાં જ ખુશ લેવા લાભાર્થીઓ મજબૂર બન્યા છે.
ગોંડલ પંથકમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. બાયોડીઝલના ગેરકાયદેસર ધંધા માટે પ્રચલિત બનેલા ગોંડલ પંથકમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પુરવઠા વિભાગની ટીમે સાથે રાખીને દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં બત્રીસ હજાર લીટર ડીઝલ અને ઓગણસિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. બેંકના કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ, ડીએને લઈને લેવાયો મહત્વપૂર્ણ નિર્ણય. બેંક કર્મચારીઓને મળશે વધુ પગાર. પાંચ દિવસ કામની માંગણીને લઈને લેવાશે નિર્ણય. મે, જૂન, જુલાઈ મહિનામાં ડીએ પંદર પોઈન્ટ સત્તાણું ટકાના દરેથી મળશે. આઈબીએ સર્ક્યુલેશન જાહેરાત કરીને આપી હતી આ માહિતી. સ્વામિનારાયણ મંદિરના સ્વામી સામે દુષ્કર્મનો આરોપ, લુકઆઉટ નોટિસ જાહેર થશે. વડોદરા વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના જગત પાવન સ્વામી સામે દુષ્કર્મ કેસમાં મામલે વાડી સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી સહિત પાંચ સંતોના નિવેદનો લેવાયા. તેમાં બે વર્ષથી જગત પાવન સ્વામી વાડીથી વડતાલ ગયા હતા, જેમાં વડતાલમાં પણ સ્વામી ગાયબ થઈ ગયા અને તથા ક્રાઇમ બ્રાન્ચ અને વાડી પોલીસની ટીમે જેપી સ્વામીની શોધખોળ હાથ ધરી ચૂકી છે. વલસાડમાં ડીજીવીસીએલ અધિકારી એજન્ટ લાંચ લેતા ઝડપાયો. એક તરફ સરકાર ભ્રષ્ટાચાર મુક્ત વહીવટીતંત્ર બનાવવાનો દાવો કરી રહ્યું છે, તો બીજી બાજુ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ જ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા જોવા મળતા હોય છે. ત્યારે વલસાડમાં વધુ એક સરકારી અધિકારી એજન્ટ અધિકારી વતી લાંચ લેતા ઝડપાયો છે. ઇન્જિનિયરના નામે બાર હજાર ત્રણસો રૂપિયાની લાંચ લેતા ઝડપાયો તથા કામચલાઉ વીજ મીટર લગાવવા માંગી હતી લાંચ. ઉમરગામ એસીબીએ છટકું ગોઠવીને આ એજન્ટને ઝડપી પાડ્યો છે. ગાંધીનગરમાં કાયમી શિક્ષકોની ભરતી કરવા સરકાર સમક્ષ કરાઈ રજૂઆત. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી કાયમી શિક્ષકોનો મુદ્દો ખાસો ચર્ચામાં ચાલી રહ્યો છે. તેવામાં હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં શિક્ષણ મંત્રી સહિત તમામ મંત્રીઓએ શિક્ષકોની ભરતી કરવા માટેની રજૂઆત કરવામાં આવી છે. કરાર આધારિત ભરતીને બદલે કાયમી ભરતી કરવાની માંગણી કરવામાં આવી રહી છે. ભુજમાં ઐતિહાસિક ધરોહરમાં ગંદકીનું સામ્રાજ્ય. કચ્છ આજે જે વિશ્વ વિખ્યાત પ્રવાસનનું સ્થળ બની ગયું છે, પણ હજી પણ એવા અનેક સ્થળો છે જ્યાં વિકાસની રાહ જોઈને બેસી રહ્યા છે. ભુજમાં આવેલ ખારી નદીના કોતરની ભારે અવદશા જોવા મળી રહી છે. ખારી નદી એ ભુજની ઐતિહાસિક ધરોહર માનવામાં આવે છે અને ત્યાં જ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. જાળવણીના અભાવે કોતરની ભારે અવદશા જોવા મળી રહી છે. ખાનગીથી સરકારી સ્કૂલો તરફ દોટ. સમગ્ર રાજ્યમાં ટૂંક સમયમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે વાલીઓએ પોતાના બાળકોને નવા ધોરણમાં પ્રવેશ માટે એડમિશન પ્રક્રિયા કરી લીધી છે. રાજ્યની મોટાભાગની શાળાઓમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ ત્યારે અમદાવાદના શિક્ષણ જગતને લઈને ચોંકાવનારા તથા સુખદ આંકડાઓ સામે આવ્યા છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં અઠ્યાવીસ હજાર ચારસો ને નેવું બાળકોએ પ્રવેશ લીધો. બાળવાટિકા અને ધોરણ એકમાં બાળકોએ લીધો મોટી સંખ્યામાં પ્રવેશ.
ગુજરાતના પાંચ ધારાસભ્યોએ લીધા શપથ. ભાજપના ઉમેદવાર ચિરાગ પટેલે પણ લીધા શપથ. વિધાનસભા અધ્યક્ષ શંકરસિંહ ચૌધરીએ લેવડાવ્યા શપથ. શપથવિધિમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા અને વિધાનસભા ગૃહમાં ભાજપની કુલ સંખ્યા એકસો ને એકસઠ હવે થઈ ગઈ છે. ધારાસભ્યોની પેટા ચૂંટણી યોજાઈ, જેમાં જાણો કોણ છે ડોક્ટર સીજે ચાવડા અને ધારાસભ્ય પદના લીધા શપથ. સીજે ચાવડા ગુજરાત સરકારના અધિકારી પણ રહી ચૂક્યા છે અને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના સચિવ પણ રહી ચૂક્યા છે. ડોક્ટર સીજે ચાવડા છેલ્લા વીસ વર્ષથી વધુના સમયથી રાજકારણમાં સક્રિય નેતા છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની સાથે સાથે ગુજરાતમાં પાંચ ખાલી પડેલી વિધાનસભાની બેઠકો માટે પેટા ચૂંટણી યોજાઈ હતી. ગુજરાતમાં પોરબંદર, માણાવદર, ખંભાત, વાઘોડિયા અને વિજાપુર વિધાનસભાની બેઠક પર ચૂંટણી યોજાઈ હતી. આ તમામ બેઠકના પરિણામો ચાર જૂનના રોજ જાહેર થયા અને આજે આ તમામ જીતેલા ઉમેદવારોએ ધારાસભ્ય પદ તરીકે શપથ ગ્રહણ કર્યા. રેસિડેન્ટ ડોક્ટરે હોસ્ટેલમાં થાઈ ગર્લને બોલાવી હતી. સુરતની સ્મીમેર હોસ્પિટલના ઓર્થર ડોક્ટર દ્વારા હોસ્પિટલમાં થાઈ યુવતી બોલાવવાના મામલે મેડિકલ કોલેજમાં બનેલ અશ્લીલ ઘટનામાં ડીન, રેક્ટર અને વોર્ડનને નોટિસ ફટકારવામાં આવી છે. તેમજ તપાસમાં સમિતિની રચના કરાઈ અને સુરતની જાણીતી કોલેજની અંદર રંગરંગીલિયા બનાવવામાં આવતી હોય છે. ઘટના સામે આવતા સમગ્ર તબીબી ક્ષેત્રમાં ખળભળાટ મચી ગયો છે અને ઘટના સામે આવતા